સાહેબ, આજે ધવલસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો છે કે આ નકલી કચેરી છે, બાબતે શું કહેશો?
નકલી કચેરી કંઈ નથી. હું 6/23ની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથી બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ
સાહેબ, કચેરીના જે સિક્કાને લેટર પેડ મળ્યા છે એ બાબતે?
હા, કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે, પડ્યા છે ઓફિસે. ત્યારે હું કામ કરતો હતો. એ સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે. એનો કોઈ ઉપયોગ નથી.
બોલો.
હું NL Parmar, કાર્યપાલક ઇજનેર, અરવલ્લી પંચાયત સિંચાઈ વિભાગ, મોડાસા. હાલ હું રનિંગ કર્મચારી છું અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે.
ગૌરવભાઈ. આ બાજુ.
હું છેલ્લા 8 મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું. મારા માટે આ પંચાયત વિભાગ છે નવું હતું, અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે. હવે જૂના કોઈ કેસ હોય, એનું કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી જાણવું હોય, સરકારમાં કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી PM Damor સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું. અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી, આ બે કેસ જે છે 2015-16ના કેસો હતા. એ કેસમાં સરકારશ્રીમાંથી મને 2 દિવસમાં કીધું કે ભાઈ આનો જવાબ કરો. મારે એસી સાહેબ, મારા અધિક્ષક ઇજનેર શ્રી સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ, ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું, મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો. પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો. એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેર જે હતા એ મારા આગળ 8 એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે તો એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં કદાચ એમના ઉંમરના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો, હું પોતે 2 MB લઈ આવ્યો હતો કેસને રિલેટેડ. મોટી મોરીમાં જે તળાવ છે એની 2 MB હું પોતે લાવ્યો હતો. કાર્યપાલક ઇજનેર હું ક્લાસ 1 ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો. અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ. હું જવાબ મારો કરીને હું નીકળવાની તૈયારી કરતો હતો, એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ વતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો, તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી. પણ એવું કંઈ છે નહીં આડી અવડી. મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે, અહીંયા શું છે એ હું કંઈ જાણતો નથી. અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે, નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ છે. બરાબર. આજે હું જે કરું છું મારી સહીથી જ સરકારમાં થયા છે વ્યવહારો, અને સરકારશ્રીમાં પણ તપાસ કરવી હોય તો કરી શકાય છે.
Arvind M Prajapati, deputy DDO Aravalli. માન્ય ધારાસભ્યશ્રીના ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શું મળી આવ્યું સાહેબ આજે?
એ હવે તો પંચરોજ કામ છે, એ આખું બહુ એક મોટું લિસ્ટ છે, તો હવે પંચરોજ કામમાં જ.
પ્રાથમિક દૃષ્ટિએ આમ નકલી હોય એવું જણાઈ આવે છે.
એ તો હવે તપાસ કમિટીમાં પછી જ ખબર પડે, તપાસ થયા પછી. એ તપાસનો જ વિષય છે. તપાસ થયા પછી જે કંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બધી ચોક્કસથી કરવામાં આવશે.
પછી સાહેબ.